દેશના જુદા જુદા હિન્દુ સંગઠનો બહુ પ્રેમીઓ અને એક સાથે સમાજના લોકો સહિત અમે હિન્દુ સમાજ દ્વારા અમે રજૂઆત ને આવેદન પત્ર દેવા આવ્યા છીએ કે તમે જોવો છો કે અમે જે તાનાશાહી જે સરકાર જે કરે છે જે ગાય ઉપર જે જે પકડવામાં આવે છે જે જે ઘર પાસેથી હોય કે તમે પકરો એનો વિરોધ નથી તમે રોડ ઉપર પકડો બીજું કે ગાયોને તમે પકડો તો એમાં એના જીવ જાય છે તમે વિડીયોના માધ્યમથી બધું જોવો જ છો બીજું કે આજ કોઈ પણ હોય માલધારી હેરાન થઈ રહ્યો છે ગાયો હેરાન થઈ રહ્યા છે ગાયોના જીવ રહ્યા છે આજે ભાઈ પાસે માલ ઢોળનો દસ લાખ રૂપિયાનો

અને પછી ગાયો ઉપર આવા કાયદા નાખો અમે એ જ માંગ છીએ કે પેલા તમે જગ્યા આપો પછી વેચનલી પેલા જગ્યા આપો પછી ગાયોને આવી રીતે પકડો તમે રોડ ઉપર થી પકડો અમને કોઈ વિરોધ નથી પણ તમે ઘર ગરપાથી જે ખેલે બાંધેલી છે જે પોતાની જગ્યામાં છે તો એ તમે ન બાંધો અને જે ગાયોના મૃત્યુ થઈ રહ્યા છે એ આવું ન થઈ રહ્યું છે સરકાર આખા ગુજરાતમાં જે અહીંયા ડબ્બા છે અહીંયા બધે તપાસ કરવામાં આવે આગલા સમયમાં આજે હજારો માણસો આવ્યા કાલે પછી લાખો માણસો આવ્યા આ તો ગાય માટે અને ગૌ પ્રેમી લોકો દ્વારા એ કોઈ એક સમાજ માટે આયોદન નથી